મિત્રો, પ્રણામ, વંદે માતરમ. અમસ્તા જ ત્રણ દિવસ પહેલાં યોગાલયમાં kiwi માટે વાત નીકળી. એક ડૉક્ટર જ છે, પોતે હાર્ટના ડૉક્ટર છે અને એમને કેટલીક રિપોર્ટમાં થોડી થોડી ખામીઓ આવી એમના રિપોર્ટમાં, બહુ નહીં, સાધારણ, કારણ કે એ લોકો તો બહુ સતર્ક ને જાગૃત હોય છે. તો આપણો વીડિયો ઓનલાઈન એમણે જોયો હશે આપણી ચેનલ પર કે એલડીએલની ખામીને દૂર કરવા માટે આપણે સંતરાની છાલનો ઉપયોગ કરવો જોઈએ. સંતરાની છાલ સૂકવેલી છે ને, એનું પાવડર બનાવીને અડધી અડધી ચમચીનો આપણે ઉપયોગ કરવા કહીએ છીએ સવાર સાંજ પંદર દિવસ માટે, તો એમાં ધારેલા પરિણામો મળે છે. તો એવું એમણે kiwi માટેનું પણ કીધું કે kiwi માં પણ કેટલાક આવા અંશો હોય એવું લાગે છે, કારણ કે એ એક મહિનાથી kiwi ખાઈ રહ્યા છે. તો મિત્રો, આવો આપણે kiwi માટે જાણી લઈએ. એલડીએલને નિયંત્રિત રાખવા માટે સંતરા છાલનું પાવડર અત્યંત જાદુઈ કાર્ય કરે છે. એવી જ રીતે એલડીએલને કંટ્રોલ કરવા માટે એક બીજું માધ્યમ છે kiwi. Kiwi એલડીએલને કંટ્રોલ કરીને હૃદય અને મસ્તિષ્કને સ્ટ્રોકના જોખમથી ઉગારી લે છે. kiwi તો હૃદયનું હિતૈષી, શુભચિંતક અને માથાનું એટલે કે મસ્તિષ્કનું પરમ મિત્ર છે. kiwi તો લીવર, કિડની તથા ફેફસાને પણ શક્તિ બક્ષે છે. સંધિવાત જેવી રાસાયણિક વિપરીતતાને પણ તે રિપેર કરવાની ક્ષમતા ધરાવે છે. પણ અત્યંત ખાટી kiwi નહીં ખાવાની, જે ખાવાથી મોઢું ન બગડે એવી kiwi તમારે આરોગવી જોઈએ. તો મિત્રો, kiwi પણ એલડીએલ માટે ઉત્તમ પરિણામદાયી છે. જેવી રીતે સંતરાની છાલનો પાવડર યોગાલયમાં મળે છે, એ પણ અત્યંત ઉપયોગી છે. અસ્તુ, આ વિષયનો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.